પહોંચ્યું છે. ખેતરમાં ઊભા પાકને પણ વરસાદથી નુકસાન પહોંચ્યું છે. તો મેમાં માવઠાના દ્રશ્યો સર્જાયા છે, તો ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, પરંતુ તંત્રની બેદરકારી. એપીએમસીમાં પાણી ભરાયા છે, તો વરસાદી પાણી ભરાતા જણસીને નુકસાન પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી છતાં પાક ખુલ્લામાં પડ્યો હતો. વરસાદ આવતા જણસીને નુકસાન પહોંચ્યું છે. ખેતરમાં ઊભા પાકને પણ નુકસાન પહોંચ્યું છે. તો વરસાદથી નુકસાનીના દ્રશ્યો આ સામે આવ્યા છે. વિરમગામના આ દ્રશ્યો છે, વિરમગામ એપીએમસીના આ દ્રશ્યો છે, જ્યાં પાણી ભરાયા છે, ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે, જણસી પલળી છે. તો વરસાદી પાણી ભરાતા જણસીને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ નિકાલ કરવામાં ન આવ્યો, કોઈ વ્યવસ્થા કરવામાં ન આવી અને આ નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વિરમગામ એપીએમસીના આ દ્રશ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શલ રાવલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે, બેદરકારી જોવા મળી રહી છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છતાં પણ કોઈ વ્યવસ્થા કરવામાં ન આવી, તો ખેડૂતોએ ફરી રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ચોક્કસથી બંસી, જે પ્રકારને હવામાન વિભાગ છેલ્લા કેટલાક દિવસથી આગાહી કરતું આવ્યું છે, એનો મતલબ એ છે કે અહીંયા સીધી રીતે સરકારને પણ જાણ છે અને સાથે તમામ લોકોને એક મેસેજ તો અહીંયા પહોંચાડવામાં આવે છે કે આગામી દિવસોમાં વરસાદી માહોલ રહેશે, વરસાદ પડશે તો જરૂરી વ્યવસ્થા લોકોએ કરવી. પરંતુ જે પ્રકારે આજે મોડી રાત્રે વરસાદ જે પડ્યો અલગ અલગ જગ્યા ઉપર, એમાં અમદાવાદની પણ વાત હોય કે અમદાવાદ જિલ્લાની વાત હોય, તેમાં વિરમગામમાં જે વરસાદ રહ્યો તેમાં એપીએમસીમાં પાણી ભરાયા. આ પાણી ભરાવાના કારણે ત્યાંના વેપારીઓ, ખેડૂતોને સીધી રીતે નુકસાન થયું છે, કારણ કે એપીએમસીની અંદર જે પાક જે છે તે લાવીને મૂકવામાં આવ્યો હતો, તેમાં ઘઉં હોય, જીરું હોય કે અન્ય જે પાક હોય તે ત્યાં હતા અને ત્યાં આ પાક જે છે તે વરસાદના કારણે પલળ્યા છે અને પાણી ભરાવાના કારણે પણ સીધી રીતે અસર થઈ છે. આજે રવિવાર છે એટલે એપીએમસીમાં વધારે અવર જવર નથી, પણ જો અગાઉથી જ આ વ્યવસ્થા કરવામાં આવી હોત તો તાત્કાલિક રીતે આ તમામ જે પાક જે છે તે સેફ જગ્યાએ રાખવામાં આવ્યો હોત અને પલળો ન હોત. પરંતુ આજે એપીએમસી બંધ હોવાના કારણે આ પાક જે છે તે રાત્રે બહાર જ પડ્યો રહ્યો અને વરસાદમાં પડ્યો અને સીધી તેની અસર થઈ છે. તેની સીધી જવાબદારી એપીએમસીની આવે છે. હવે જોવાનું એ રહે છે કે એપીએમસી આ મામલે શું કરે છે, કારણ કે વહેલી સવારે જયારે આ વરસાદના પાણી ભરાયા ત્યારે કેટલાક કર્મચારીઓને કામે લગાવવામાં આવ્યા, જરૂરી વ્યવસ્થા ઊભી કરવાની પણ અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી, પણ વેપારીઓ હજુ આવ્યા નથી. વેપારીઓ આવ્યા બાદ ખ્યાલ આવશે કે કેટલા પાકને કેટલી અસર થઈ છે, કેટલું નુકસાન થયું છે. પણ નુકસાન છે એ અહીંયા સીધું દેખાઈ રહ્યું છે દ્રશ્યોમાં પણ, અને તેમાં પાણી દેખાઈ રહ્યા છે, વરસાદી પાણી, જેની સીધી અસર પડી છે. અને ન માત્ર એપીએમસી પણ આસપાસના જે ગામો જે છે કે જ્યાં વરસાદી પાણીની અસર પાકને થાય, ઊભા પાકને અસર થાય તે પણ ક્યાંક છે તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. એટલે કે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે કહેવાઈ રહી છે, જેની હવામાન વિભાગ આગાહી કરતું આવ્યું છે અને આગાહી મુજબ જે માહોલ નોંધાયો છે તેની સીધી અસર ખેડૂતો ઉપર અને વિરમગામમાં એપીએમસીના વેપારીઓ પર અને પડી છે અને સાથે તંત્ર સામે, એપીએમસીના તંત્ર સામે પણ સવાલો ઉભા થયા છે. બંસી.
જી દર્શલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો વરસાદે મુશ્કેલી વધારી છે, બેદરકારી સામે આવી છે. વિરમગામ APMCમાં વરસાદી પાણી ભરાતા ભારે નુકસાનીના આ દ્રશ્યો સામે આવ્યા છે. તો બનાસકાંઠાના દાંતીવાડાના